ઠંઠ, પ્રમુખ શ્રી Talaja chamber of commerce, managing trustee સમસ્ત ખરક સમાજ, ડાયરેક્ટર શ્રી તળાજા નાગરિક સહકારી બેંક અને ઉપપ્રમુખ શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ ઊંચડી. મિત્રો, આજે નવા વર્ષની અને દીપાવલીની આપ સર્વને શુભકામના પાઠવું છું કે આવનાર નવું વર્ષ આપનું તથા આપના પરિવારનું સુખદ સમૃદ્ધ જાય એના માટે હું મારા રક્ષક દેવ ઊંચડિયા હનુમાનજી દાદાને આજના દિવસે ખાસ પ્રાર્થના કરું છું કે મારા વાલા સ્નેહી મિત્રોને ખૂબ દાદાના આશીર્વાદ મળે અને આપનું નવું વર્ષ તમારો અને મારો પ્રેમ હર હંમેશના માટે જળવાઈ રહે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું. બીજું ખાસ વિશેષ તળાજા તાલુકાની જનતાને જણાવવાનું કે આગામી 12મા મહિનાની અંદર માનવ સેવાનું આપણે દર વર્ષે ભગીરથ કાર્ય કરીએ છીએ, બ્લડ ડોનેશન કેમ્પ. એમાં મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં આપ પધારી અને માનવ સેવાના કાર્યની અંદર ઉમળકાભેર એક કાર્ય કરો એવી આપ સર્વને નમ્ર અપીલ છે. તેમજ આપ ગોપનાથ મહાદેવ ગમે ત્યારે જાતા હો, ભાવનગર જિલ્લામાં પધારો તો ઊંચડિયા હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અચૂક પધારજો. હર હંમેશના માટે આ તમારો ભાઈ 24 કલાક તમારા માટે સેવામાં બેઠો છે. કાંઈ પણ મારા લાયક કામકાજ હોય તો વર્ષમાં મને કહેજો. અસ્તુ, જય હિન્દ.